સુરતમાં સરકારી વકીલના પુત્રને માર મારીને લૂંટ કરવાનો મામલો. ઝડપાયેલા ત્રણ આરોપીઓને રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરાયા છે. આરોપીને રજૂ કરતા સમયે કોર્ટ સંકુલ પોલીસ છાવણીમાં ફેરવાયું. ચુસ્ત પોલીસ જાપ્તા વચ્ચે આરોપીઓને કોર્ટમાં લાવવામાં આવ્યા. આરોપી તરફથી કોઈ વકીલ કેસ નહીં લડે. મહત્વનું છે કે આરોપીઓએ પૃથ્વીરાજ દેસાઈની કાર આંતરીને ચપ્પુની અણીએ મોબાઈલ અને રોકડ સહિતની લૂંટ કરી હતી. કારમાં તોડફોડ કરી હતી. જે મામલે હિતેશ, મનીષ અને સતીન પટેલની ધરપકડ થઈ છે. મુખ્ય આરોપી બિપિન મારુ પોલીસની પકડથી દૂર છે.
સુરતના રાંદેર મોરાભાગળ ખાતે જે રીતે સરકારી વકીલના પુત્ર ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, તેની પર લૂંટ ચલાવવામાં આવી હતી. ત્યારબાદ પોલીસ દ્વારા સમગ્ર જે બનાવ છે તે બનાવમાં તપાસ હાથ ધરવામાં આવી હતી અને ત્રણ જેટલા જે આરોપીઓ છે તેની ધરપકડ કરવામાં આવી હતી. મહત્વની વાત છે કે રાત્રિ દરમિયાન જે સરકારી વકીલનો જે પુત્ર છે તે પોતે દવા લેવા માટે ગયો હતો, પરંતુ દવા ન મળતા ઘરે પરત ફરી રહ્યો હતો. તે દરમિયાન આ ત્રણેય જે આરોપીઓ છે તે આરોપીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. હાલમાં જે રીતે માહિતી મળી રહી છે તે મુજબ જે કોર્ટના જે વકીલો છે તે વકીલો દ્વારા ક્યાંક ને ક્યાંક જે આરોપીઓ છે તેમની સાથે ટપલી ડાઉન થાય તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી હતી, જેને કારણે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે હાલમાં જે આરોપી છે તે આરોપીને કોર્ટમાં લાવવામાં આવી રહ્યો છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, ત્રણેય જે આરોપીઓ છે તે આરોપીઓને પોલીસ જાપ્તા વચ્ચે અહીં surat કોર્ટની અંદર લાવવામાં આવ્યો છે અને surat police દ્વારા સાત દિવસના જે રિમાન્ડ છે તે રિમાન્ડની માંગણી કરવામાં આવશે. મહત્વની વાત છે કે જે રીતે સરકારી વકીલના પુત્રને ટાર્ગેટ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેની પાસેથી રૂપિયા એક પોઈન્ટ વીસ લાખની લૂંટ ચલાવવામાં આવી હતી. ચપ્પુની અણીએ તેની પાસેથી આ લૂંટ ચલાવવામાં આવી હતી, જેને કારણે જે વકીલ આલમ છે તે વકીલ આલમમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો હતો. હાલમાં એવું પણ નિર્ણય કરવામાં આવ્યો છે કે આરોપી તરફે એક પણ જે વકીલ છે તે વકીલ તેમના તરફે કેસ લડશે નહીં. હાલમાં ત્રણેય જે આરોપીઓ છે તે આરોપીઓને surat કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા છે અને રિમાન્ડની માંગણી કરવામાં આવી છે. કેમેરામેન વિજય વેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, surat.